નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 4 જાન્યુઆરી 2024ને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 250 રૂપિયાથી 481 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 473 રૂપિયા, ભાવનગર 200 રૂપિયાથી 500 રૂપિયા, ગોંડલ 71 રૂપિયાથી 471 રૂપિયા, જેતપુર 71 રૂપિયાથી 506 રૂપિયા, વિસાવદર 125 રૂપિયાથી 341 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 280 રૂપિયા, તળાજા 252 રૂપિયાથી 501 રૂપિયો, ધોરાજી 70 રૂપિયાથી 390 રૂપિયા, મોરબી 200 રૂપિયાથી 400 રૂપિયા, અમદાવાદ 140 રૂપિયાથી 500 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 500 રૂપિયા, વડોદરા 200 રૂપિયાથી 500 રૂપિયા.